સરદાર સરોવર ડેમની જળ સપાટી એકસો પચીસ પોઈન્ટ શૂન્ય સાત મીટરે પહોંચી છે. ઉપરવાસમાં સારો એવો વરસાદ અને સાથે સાથે રાજ્યમાં સાર્વત્રિક વરસાદના કારણે ડેમની જળ સપાટીમાં એક દિવસ પછી ધરખમ વધારો થઈ રહ્યો છે. મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. નરેન્દ્ર પેપરવાલા અમારી સાથે જોડાઈ ગયા છે. નરેન્દ્ર, સાડા ત્રણ લાખ ક્યુસેક પાણી જ્યારે છોડાયું છે ત્યાં હાલની સપાટી કેટલી છે? આવતીકાલે કેટલી સપાટીનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે?
પ્રીતિ, આપને જણાવી દઉં કે જે ઉપરવાસમાં જે મધ્યપ્રદેશના જે ડેમો છે એ છલોછલ ભરાયા છે અને તેના જ ભાગરૂપે ઇન્દિરા સાગર ડેમમાંથી સાડા ત્રણ લાખ ક્યુસેક પાણી આજે જે છોડાશે અને આ પાણીને જે ઇફેક્ટ છે એ આવતીકાલે થશે. ત્યારે કે અત્યારે નર્મદા ડેમ પર આમ પણ પાણીની આવક જે એક લાખ ક્યુસેક જેટલી છે, જેના કારણે સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી દર કલાકે પાંચ થી સાત સેન્ટીમીટર જેટલો તેમાં વધારો થઈ રહ્યો છે. એકસો પચીસ મીટર ઉપર જળ સપાટી અત્યારે છે, ત્યારે પાણીની આવક અત્યારે વધારે છે. તેવામાં ઉપરવાસમાંના જે ડેમો છે તેમાંથી સાડા ત્રણ લાખ ક્યુસેક પાણી જ્યારે છોડવામાં આવશે તે પાણીની અસર થશે ત્યારે ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો થશે. હાલમાં જે સરદાર સરોવર નર્મદા નિગમના અધિકારીઓ અને તંત્ર દ્વારા મિટિંગ કરવામાં આવી રહી છે અને ચર્ચા કરવામાં આવી છે કે જે આ પાણી આવશે તેને લઈને ડેમની કેટલી જળ સપાટી વધશે અને જરૂર પડે તો ડેમના ગેટ પણ ખોલવાની આવશે એવી શક્યતા છે.
જી, આભાર તમામ વિગતો માટે નરેન્દ્ર.